મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી સ્કૂલો સામે ફાયર અને બીયુ મુદ્દે સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી અંગે પ્રી સ્કૂલ સંચાલકો મ્યુનિસિપલ કોર્પોરેશનની દાણીપીઠ કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં એકઠા થયેલા સંચાલકોએ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી હતી. નિયમોની સ્પષ્ટતા અને એકસૂત્રતા મામલે રજૂઆત કરી હતી. GDCRના નિયમોની સ્પષ્ટતા કરવા રજૂઆત કરાઈ હતી. જરૂર મુજબના ફાયર સાધનો ઇન્સ્ટોલ કરેલા છે. ઇમ્પેક્ટની અરજી પણ કરેલી છે. સીલિંગના કારણે એક પોઈન્ટ પાંચ લાખથી વધુ બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. સેંકડો શિક્ષકો અને કર્મચારીઓને પણ મોટી અસર થઈ રહી હોવાનું સંચાલકોએ જણાવ્યું હતું.
અમારું એ છે કે પ્રી સ્કૂલોમાં જે રાતોરાત સીલ વાગ્યા છે તેમાં બીયુની પરમિશન લેવામાં આવે છે અને બીયુ તે પણ કોમર્શિયલ બીયુ. હવે as per the government guidelines અમને બહુ ખ્યાલ નથી કે આ કઈ રીતે થાય અને બધાએ ઓલરેડી અપ્લાય કરી દીધું છે, છતાં પણ ફાયર એનઓસી અને બીયુનું આજે રાજકોટ અગ્નિકાંડ બાદ જે તકલીફ થઈ તેના હિસાબે રાતોરાત સીલ વાગી ગયા છે. એટલે અમે એમને નમ્ર અપીલ કરેલી છે કે અમને પ્રોપર ગાઈડલાઇન્સ આપો. દરેક સ્કૂલની અંદર basic fire safety devices installed છે, પ્લસ જે લોકોને પણ બીયુ નહોતા તે લોકોએ ઇમ્પેક્ટ માટે અરજી ઓલરેડી કરી દીધેલી છે. હવે GDCR પ્રમાણે બધી જ પ્રી સ્કૂલ જે છે તે રેસિડેન્શિયલ ઝોનમાં ચાલવા માટે છૂટ હોય છે, તો એના બેઝ ઉપર અમે સરકારને રિક્વેસ્ટ કરેલી છે અને તેઓએ અમને બાંહેધરી આપી છે કે જેટલું જ બને એટલું જલ્દી આ સીલિંગ પ્રક્રિયા બંધ કરશે અને જે સ્કૂલો ઓલરેડી સીલ થઈ ગઈ છે તેને કઈ રીતે ખોલવી, કારણ કે સાહેબ લાખ દોઢ લાખ બાળકો અત્યારે ઘરે છે, બરાબર, બધી વિમેન એન્ટરપ્રેન્યોર્સ મેજોરિટી હોય છે, હજારો ટીચરો ઘરે છે, એટલે રોજ એકને એક પ્રશ્ન આવે છે કે બાળકોનું ભણતર ક્યારે ચાલુ થશે. આના માટેની અમે એમને બાંહેધરી આપેલી.
તે પ્રમાણે ઇમ્પેક્ટના રિલેટેડ રજૂઆત હતી અને ઇમ્પેક્ટની સાથે સાથે જે બી અત્યારે સ્કૂલો સીલ વાગી રહી છે એમાં ફાયર એનઓસીના બી પ્રશ્નો આવી રહ્યા છે. થોડીક અસમજ અત્યારે બધાની અંદર લાગી રહી છે કે કયા કાયદા અમને લાગુ પડશે, કઈ કઈ સિસ્ટમ અમારે ઇન્સ્ટોલ કરવી પડે. એટલે એનું એક સ્પષ્ટ માર્ગદર્શન માંગવા માટે અમે લોકોએ સરકારને એક રજૂઆત કરી છે કે તમામ પ્રી સ્કૂલો માટે જે બી રૂલ્સ બનાવેલા છે અત્યારે પ્રી સ્કૂલના સ્પેસિફિક રૂલ્સ નથી એવું અમને લાગે છે અને ફાયર અધિકારીઓમાં બી અલગ અલગ રૂલોનું અર્થઘટન કરવામાં આવે છે. તો એક એવા રૂલ્સ કે જે બધા પ્રી સ્કૂલો માટે હોય અને જે ઇમ્પેક્ટની અરજી કરી હોય અને ફાયરની જે સિસ્ટમો લગાવી હોય એ બધી સ્કૂલોના સીલ ખોલવા માટે, નવા સીલ ના કરવા માટે અને સાથે રહી અને અમારી ઇમ્પેક્ટની અરજીઓનો ઝડપથી નિકાલ કરવા માટેની અમે અરજી કરી છે, જેનો પ્રશાસન દ્વારા અમને સારી રીતે સાંભળી અને આશ્વાસન આપવામાં આવ્યું છે કે એનો તાત્કાલિક ધોરણથી જેટલો બને એટલો ઝડપથી એનો નિકાલ કરાવશે.
ગાંધીનગરના મેયરની ચૂંટણી દરમિયાન એક વિવાદ સામે આવ્યો હતો. મેયરની ચૂંટણી માટેની સામાન્ય સભામાં ભાજપ